આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચિતરભાઈ વસાવા નર્મદા જિલ્લાના કલેક્ટરની બેઠકને છોડીને ધરણા પર બેઠા હતા આ દરમિયાન તેમણે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતાં જણાવ્યું હતું કે ગુજરાતભરમાં એકતાલીસ જેટલા તાલુકાનો વિકાસશીલ તાલુકામાં સમાવેશ થયો છે જેમાંથી ડેડીયાપાડા અને સાગબારા તાલુકામાં પણ મારા વિસ્તારમાંથી આવે છે જેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું હતું ત્યારબાદ અમારી મિટિંગો થઈ અને પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને ડેડીયાપાડાના સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતો માટે સિંચાઈના બોર મોટરો મંજૂર કર્યા પરંતુ બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારાઓએ કામ બદલી કાઢીને વીસ વીસ લાખનો તળાવો બાયોગેસો મંજૂર કરી દીધા છે તો તેમણે લોકોના બિનઉપયોગી હોય તેવા પ્રોજેક્ટને મંજૂર કરીને ગેરરીતિ આચરી છે આજે અમે અમારા કામોને સમાવવા માંગો છો કે કેમ તે સવાલ કર્યો પરંતુ તેઓ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતાનગર કેવડિયામાં મોટી પ્રતિમા છે અને ત્યાં જે લોકોની જમીનો ગઈ છે તેમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરે છે પરંતુ તેમની પાસે ભણવા માટે કોઈ છત નથી મનરેગામાં મટીરીયલ પૂરું પાડવા માટે એજન્સીને જે સમય આપવામાં આવ્યો હતો તે પૂરું થઈ ગયું છે તેમ છતાં પણ તે જ એજન્સીને ફરીથી કામો સોંપ્યા છે અને હમણાં જ બાવીસ કરોડના તેમને ચૂકવણા થયા છે આ સિવાય પ્રાયોજનમાં બસો પંચોતેર કિલોમીટર પાંચ કરોડ ત્યાંસી લાખના હમણાં જે કામો થયા છે એવું

એમાં અગાઉ સાત દિવસ પહેલાં અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે જ્યારે મારા પ્રશ્નો હતા આજે નર્મદા જિલ્લા સંકલનની બેઠકમાં ત્યારે ડેડિયાપાડા અને અરે ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે એમાં ડેડીયાપાડા અને સાગબારા પણ મારા વિસ્તારમાંથી આવે છે તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અમારી મીટિંગો થઈ પ્રભારી સચિવની અધ્યક્ષસ્થાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં સૌ ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે ત્યારે લોકોની બિન ઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કોઈ આપવા તૈયાર નથી એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ હમણાં નમણાં એમાં બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થઈ ગયો આજે પણ ત્રીસ ટકા કામગીરી થઈ છે અને છ વર્ષ પૂરા થઈ ગયા એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતા નગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે એને ભણવા માટેનું આજે મકાન નથી સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું શું કરીશું સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરીયલ આપવાના પૂરું પાડવાનું છતાંય એ જ એજન્સીને રિન્યુ કરીને આ લોકોએ ફરી કામો હોપવાના અને હમણાં જ બાવીસ કરોડના એમના બિલોના ચુકવણા થયા એવી જ રીતના ભાઈ પ્રાયોજનામાં બસો પંચોતેર કલમમાં જે પણ પાંચ કરોડ ને લાખના હમણાં કામો થયા છે સ્થળ પર થયા નથી છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે બાસઠ કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મિટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબ ની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છીએ